હે આજે દરજી હે બોલાવે દરજણ આવ્યા રે. હે આવ્યા આપણી દુકાન, આવ્યા આપણી દુકાન. દરજી હે બોલાવે દરજણ આવ્યા રે. અરે કહો સ્વામિનારાયણ, મારા શું કામ પડ્યા?
અરે દરજણ, આ રાજમાંથી કાપડ આવ્યું છે અને કાપડ બહુ સુંદર છે, હીર ચીર ભરેલું છે, એટલા માટે તને બોલાવી છે.
કેવા કલરનું?
અરે હા દરજણ, તને કાપડ તો બતાવું, પણ જોજે કાપડ હામી દાણત બગાડતી નહીં.
કેટલા વરસ થઈ ગયા અને મને હાડી બાડી કોઈ લઈ દીધી હે?
વરસ તો ઘણા થઈ ગયા દરજણ, ઉપર થઈ ગયા છે.
દો હા તો બતાવો તો કાપડ.
કાપડ બતાડું ખરો, પણ જોજે હો, મારા સોટા નીકળી જશે, દાણત બગાડતી નહીં હો.
એ તો ન્યાય કરવાના જ છે આમ થાય.
હા લો,
અરે દરજી, આ કાપડ તો બહુ મસ્ત છે.
કાપડ તો મસ્ત હે, પણ દાણત બગડી લાગે થોડી.
આનો કબજો હારો જ બનશે.
કબજો રવા દે, આ તો મારા રાયનો ઘોડીલો શીબાનો છે.
પણ ઘોડામાં ચેલું એક ફૂટ જ જાય.
ઈ તારી વાત સાચી, પણ મારા સોટા નીકળી જશે હો.
આટલું ઘોડામાં લેવાનું, આ બધે બધો કબજો મારો.
અરે દરજણ, તું હઠ મૂકી દે, મારા રાયનો ઘોડીલો સીબાનો છે.
ના, અંદર કાભા ભર નાખવાના.
અરે હા દરજણ, હજુ બે દિવસ થઈ ગયા, હજુ સુધી બાબલાને મેં જોયો નથી, તો અત્યારે હાલ બાબુલાલને બોલ.
હે આજે મમ્મી રે હે બોલાવે બાબુલાલ આવજો રે. હે આવજો આપણી દુકાન, આવજો આપણી દુકાન. મમ્મી રે બોલાવે બાબુલાલ આવજો રે. આજે મમ્મી રે હે બોલાવે બાબુલાલ આવ્યા રે.
આવી આપણી દુકાન મમ્મી રે એ બોલાવે બાબુલાલ આવ્યા રે. અરે કહો મમ્મી, મને શું કામ પડ્યા?
આ શું બધું પગમાં?
આ બૂટ ના મોજા,
તાર બાપા આવલી દીધા.
આ નવી ફેશન ના હે.
આમની બોરાયું, આમની બોરાયું.
તમારું બોલાય.
હે મમ્મી, અત્યારે આવડા આવડા ચમ ચૂંટી આવડી આવડી?
તારા જેવો, તારા જેવો પાછો, તારા જેવો ભટકેલો ભટકેલો પાછો.
હે મમ્મી, હે મમ્મી, આવડી આવડી ચમ ચૂંટી આવડી આવડી?
બહુ લાંબો વાલ થઈ ગયા, કપાઈ વાળ્યા.
કોને પપ્પાએ કાપ્યા?
એમને ચા એમને તો કાતર એને જ ઓલું કાપડ જ કાપતા આવડે એવું બીજું બીજું.
એ કાપડ કેવું મસ્ત ને આમ જો, આનો ચડ્ડો સીવડાવ ને તો થોડી મૈયાન પડે ખરી.
બે એક છેડાના ધોતિયા થઈ ગયા, ચડ્ડો કબજો.
બજારમાં બૂમ પડે પછી પ્યારી ને નીકળ્યું એટલે હો.
આ ક્યારું હબાકા નાખી રહી હે, હમણાં સોતરા કાઢ્યા છે બાપાના.
આ પપ્પા બૂટ પકડો મારા તમે,
એ મારે નથી ધંધો કરવો. લઈ લે બૂટ, લઈ લે વચ્ચે
આ બૂટ પકડો, આ બૂટ રાખો તમે. રોજ ચોખા ના આવતું. આ બૂટ રાખજે હો, હમણાં હું લઈ જઉં પાછા.
નાખી દો છોકરા બારા.
હે મમ્મી, ચડ્ડો સીવડા દેવડો હે.
તારો ચડ્ડો ને મારો કબજો.
બસ તો ભાઈ બીજું શું કામ હે આપણે?
તાર પપ્પાને કહી દે બીજી લપ
પપ્પા આપણો ચડ્ડો આનું બરોબર.
ચડ્ડો રવા દે બકા,
આ મમ્મીના વાડે આવો દીધા હે તમે.
આપણે રામા બાપાનો ઘોડો સીવવાનો હે.
એ રામા બાપાનો આપણનો ઘોડો સીવી નાખવાનો,
ચડ્ડો રવા દે, કાભા ના નખાય મય.
અંદર કાપાના ભર
બધું નખાય.
ચડ્ડો રવા દે અને માનો તમે, અને મારા છોકરા નીકળી જશે હો.
ભલે ને
ભલે જે થાય, મારો ચડ્ડો સીવડે સીવી દો તમે.
સારું, તમે બે મા દીકરો હું ઉભા રહ્યો, હું માપ લઈ લઉં તમારું, બરોબર?
હા
આઈ ગયા ને લાઈનમાં.
હા, અરે આને રાખજો. હા હા, ચોટી.